નમન. બારા, સુવાળ, ઉચ્ચ અને સોરાહી વાળા ચાર વિભાગથી ઘેરાયેલી આ ભીલ પ્રદેશની ધરતીને મારા જોહાર નમન. આજથી મારો વિષય બદલું છું, સાંસ્કૃતિક શુદ્ધિકરણ. જ્યારથી આદિવાસી પરિવાર આવ્યો ત્યારથી આ મારો મુદ્દો હતો, પણ આ સ્ટેજ પર આ બધા મુદ્દાઓમાંથી મને વેપારીકરણનો મુદ્દો આપી દીધો છે, એટલે એની હું થોડીક શરૂઆત કરી આપું. અહીં સ્ટેજ પર મેં દેખ્યું આપણી બેન દીકરીઓ એટલી તાકાતમાં છે, એક ભોગ મારે ત્યાં સ્ટેજની ભાગે નાખી. અને આપણા ભાઈઓ નાસવા મળી જાય એટલી બધી તાકાતમાં છે, ભોગ મારે ખાડો પાડે દે. બીજી વસ્તુ, આ પાસામાં આપણી કોઈ જ નબળાઈ નથી. બંધારણની વાત કરીએ તો લગભગ બધા જાણી ગયા, ભણતરની વાત કરીએ તો લગભગ બધા ભણી ગયા, તો હજી કઈનો પાસો આપણને નબળું પડે છે. અને જે નબળું પડે છે એ આપણું પાસું છે આર્થિક પાસું. આર્થિક રીતે આપણે પાછળ છે, એના કારણે આપણે બધે કંઈક પીછે હટ કરીએ એવું મને લાગે છે. એટલે મને એમ લાગે છે કે આ ધરતી પર તો સોનું ઉગે છે, આ ધરતી પર આગું સોનું ભરેલું છે. કેમ કે આજથી દાહોદની વાત કરું તો દાહોદમાં આજથી વીસ પચીસ પચાસ વર્ષ પહેલા કદાચ ગણ્ય ગાંઠિયા ઘરો હશે. આજે હાડા બંગલા પર બંગલા પર બંગલા પર બંગલા ચાડી ગયા. એ રીતના લીમડી ઝાલોદ કે આખા સિદ્ધુલ એરિયાની વાત કરું, આટલા બધા બંગલા પર બંગલા પર બંગલા પર બંગલા ચડતા હોય તો નક્કી આની ધરતી પર સોનું જ છે. આ સોનાને આપણે આજ દિન સુધી હડપી શક્યા નથી, આલવેનું જ કામ કર્યું છે. તો બુકમાં આખો દિવસ પૂરું તો આ કામ પૂરું થાય એવું નથી, પણ એક માર્કેટિંગની વાત કરું ત્યારે તમને દેશી ઘી ગમે કે વિલાયતી ઘી ગમે? હસો, દેશી દૂધ ગમે કે વિલાયતી દૂધ ગમે? દેશી શાકભાજી ગમે કે વિલાયતી? તો આપો આના બધા દેશી લોકો છે કે વિલાયતી લોકો છે? હું વાત કરું, હાચી વાત છે? તો આ ઘીનું એટલું માર્કેટ વે, દૂધનું એટલું માર્કેટ વે, આપણું કેટલું માર્કેટ હોવું જોઈએ? એના બરોબર તો હોવું જોઈએ કે? તો આજથી નવમી ઓગસ્ટ પૂરી થાય એટલે ભાઈઓ, આજે કઈ ભણેલા ગણેલા આપને એક વિનંતી કરું છું, આપણા શેડ્યુલ એરિયામાં સમય વેડફ્યા વગર, કોઈના ભરોસે રહ્યા વગર નાનો મોટો ધંધો શરૂ કરી દો. અને બી ઓરિજિનલ આપણો દેશી ધંધો. આ દેશી ધંધા સામે કોઈ પણ ધંધો ટકી શકશે નહીં. અને બીજું, આપણું દેશી લોકો છે એટલે આપણે ભેળસેળમાં માનતા નથી. એટલે નવમી ઓગસ્ટ પૂરી થાય એટલે મારી આપ સૌની વિનંતી છે, આપણી પાસે એટલું બધું સોનું પડેલું છે, એનો ઉપયોગ કરો. કોઈ કન ભીખ માંગવાની જરૂર નથી. પાંચ દસ રૂપિયાની ચોકલેટ લઈ અને લોકો ધંધા શરૂ કરે અને કરોડપતિ બને છે. નાના મોટા સૌને આમ કહી દઉં છું, નાના રોકાણથી ધંધો શરૂ કરો, તમારી આવનાર પેઢીઓ કરોડોપતિ હશે. એટલે આપણી પાસે બધી તાકાત છે. બીજી ખાલી એક તાકાત, ખભાથી ઉપરની તાકાતનું અજમાવી દેખો. આ તાકાત જો આપણી પાસે આવી ગઈ, કોઈના બાપની તાકાત નથી. એટલે ધંધા ઘણા બધા છે આપણી ત્યાં. દેશી ગાય છે, દેશી ડુબા છે, આ કઈ જે દેશી છે એનો માર્કેટિંગ લાવો. નાના મોટા ધંધા, જે કોઈને ધંધો કરવો હોય, હું બધી માહિતી પૂરી પાડીશ. મારે આ ધંધો કરવો છે એટલું ખાલી કહેજો. પણ નવમી ઓગસ્ટ પછી કોઈએ નાદારી દાખલ કરવાની નથી કે મને સમય નથી ભરતો, મારી પાસે રૂપિયા નથી. કોઈએ પણ સમય વેડફ્યા વગર ધંધામાં લાગી જવાનું છે. અને આ ધંધામાં લાગી જશો તો આપનાર આપણી ત્રીજી પેઢી હું કરોડપતિ દેખવા માંગુ છું. વધારે કઈ કહેતા નહીં. અસ્તુ. જય ભારત, જય જોહાર, જય સંવિધાન, જય બાબા દેવ.
ખૂબ સરસ.